એક ધનવાન માણસ હતો. એની પાસે એટલું બધું ધન હતું, પણ એને સુખની લાગણી નહોતી થતી. સુખ જ ન મળે, બધામાં કંઈક ઓછું જ લાગે, ખૂટતું જ લાગે. એટલે એણે કોઈને પૂછ્યું કે ભાઈ, મારે સુખી થવું હોય તો શું કરવું? તો કે ફલાણા ગામમાં મુલ્લા નસરુદ્દીન રહે છે, એની પાસે તમે જાઓ, એ ભલભલાને સુખી કરી દે છે. તો ખરેખર? તો કે આપણી ધન લેશે હો, મુલ્લા લોભિયો બહુ છે, લાલચી બહુ છે. એટલે આ તો માણસ ધનની ગાંસડી બાંધીને મુલ્લાના ગામ તરફ નીકળી પડ્યો. મુલ્લાનું ગામ આવ્યું ત્યારે બરાબર એને ગામના પાદરમાં એક માણસ ગધેડા ઉપર બેઠેલો મળી ગયો. એટલે પેલાએ પૂછ્યું કે ભાઈ, મુલ્લા નસરુદ્દીન ક્યાંથી મળશે અમને? એનું મુલાકાત કઈ જગ્યાએ થશે, ક્યાં રહે છે? તો કે તમારે શું કામ છે? તો કે ભાઈ, મને બધાએ કીધું છે કે મુલ્લા નસરુદ્દીન છે ને મને સુખી કરી શકશે, મને સુખનો અનુભવ ક્યારેય નથી થતો. હવે એ મુલ્લા જ હતા, પણ કીધું નહીં એને હું મુલ્લા નસરુદ્દીન છું. એને તો ગધેડા પરથી ઉતરીને ઓલાની પોટલી લઈને ભાગી ગયા. આગળ નસરુદ્દીન મુલ્લા અને પાછળ ઓલો માણસ આખા ગામમાં કલાક દોડાવ્યો એને. એક કલાક પછી પાછા ગધેડા પાસે આવીને ઉભા રહી ગયા. ઓલો માણસ આવ્યો તો કાલે તારી પોટલી. તો કે આવું કરવું તો મને દોડાવ્યો શું કામ પાછો આવ્યો? તો તું રડતો હતો ને રસ્તામાં કે મારું ધન આંચકી ગયા, હવે પાછું મળ્યું તો સુખ થયું ને, ખુશી થઈ ને? તો કે આ બસ આ જ લેવા તું આવ્યો હતો, જા તારે ઘરે મારું મહેનતાણું આપીને નીકળી જા. એટલે સુખ જે વસ્તુ છે એનામાં નથી, જે જતી રહી એનામાં છે વસ્તુ, અથવા જે સમય જતો રહ્યો એનામાં છે, જે વ્યક્તિ જતી રહી એનામાં છે. મળે છે એની કિંમત આપણને નથી.